આવતીકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે વર્લ્ડ કપની ફાઇનલ મેચ યોજાવાની છે. આ પહેલા ભારતીય ટીમની જર્સી પર રાજનીતિ શરૂ થઈ છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ ભારતીય ટીમની જર્સીને લઈને સવાલો ઉઠાવ્યા છે. ત્યારે મમતા બેનર્જીએ ભાજપને નિશાન બનાવતા કહ્યું કે દરેક વસ્તુને ભગવા રંગમાં રંગવામાં આવી રહી છે. આ નિવેદન પર ભાજપે પલટવાર કરતા કહ્યું કે મમતાએ આખા કોલકાતાને વાદળી અને સફેદ રંગમાં રંગી દીધું છે. ત્યારે કોલકાતાના એક કાર્યક્રમ દરમિયાન મમતા બેનર્જીએ કહ્યું કે હવે બધું ભગવા કલરનું થઈ રહ્યું છે. અમને આપણા ભારતીય ખેલાડી ઉપર ગર્વ છે અને મને વિશ્વાસ છે કે તેઓ વર્લ્ડ કપ જીતશે, પરંતુ પહેલા પ્રેક્ટિસ ખેલાડીઓ બ્લુ કલરની જર્સી પહેરતા, જે હવે ભગવા કલરની થઈ ગઈ છે. મેટ્રો સ્ટેશનોને પણ ભગવા રંગે રંગવામાં આવી રહ્યા છે. આ સિવાય દરેક વસ્તુઓના નામ પણ નમો રાખવામાં આવી રહ્યા છે.
आम जनता जिसको याद रखेगा वही सबसे बड़ा याद रखेगा। अभी तो सब गेरुआ बना दिया। We are proud of your Indian players and I believe they will be the champion of the World Cup champion. उसको भी और गेरुआ बना दिया। उसको ड्रेस जब प्रैक्टिस करते हैं गेरुआ बना दिया। वो लोग तो लड़के नील पढ़ के पढ़ता है। कभी देखा मेट्रो रेल स्टेशन बनाता है, पूरा गेरुआ कलर लगा दिया। अरे वो तो छोड़ दो, मायावती को मैं देखा था अपना नाम पे एक स्टैचू बनाया था।
આગામી તારીખ 14/11/23થી શરૂ થતું વિક્રમ સંવત 2080નું નૂતન વર્ષ સમગ્ર વિસ્તારના ખેડૂત ભાઈઓ, સહકારી મિત્રો, વેપારી મિત્રો, મજૂર ભાઈઓ, તમામ નાગરિક ભાઈ બહેનોને ખૂબ જ ફળવાળું, આરોગ્યમય, ધંધામાં સફળતા અપાવનારું અને યશસ્વી નીવડે તેવી સાવરકુંડલા એપીએમસીના ચેરમેન અને સાવરકુંડલા તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે બંને સંસ્થાઓ વતી તમામ મિત્રો, સ્નેહીઓ, સહકારી મિત્રો, ખેડૂત ભાઈઓને શુભેચ્છા પાઠવું છું.
ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારત અને ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું. અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું કરું છું એવું મારા મનમાં કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય હિન્દ.